પહેલાં એવી માન્યતાઓ હતી કે સાપ કરડે તો ત્યાં તો કાપો મૂકી દેવો અથવા અહીંયા ટુર્નિકેટ બાંધવું, એકદમ ટાઈટ બાંધવું અને પછી કોફી પીવડાવે કે એવા કોઈ દ્રવ્યો પીવડાવે કે જે થોડા એ હોય.
હમ
પણ એ બધું અત્યારે લેટેસ્ટ રિસર્ચ એવું કહે છે કે સાપનો દંશ થાય, સર્પ દંશ થાય તો કશું જ કરવું નહીં, શાંતિથી બેસી જવું, પોતાનું ફિઝિકલ હલનચલન જેટલું બને એટલું ઓછું કરવું અને કોઈકને કહેવું ને કે તમને ખુરશી પર ઊંચકીને ગાડી સુધી લઈ જાય કે સ્કૂટર સુધી લઈ જાય અને બને એટલા વહેલા તમે નિયરેસ્ટ મેડિકલ હેલ્પ સેન્ટરમાં પહોંચી જાઓ.
તો સિમિલરલી સાપના જ ઝેરમાંથી એક આખી પ્રક્રિયામાંથી પસાર થઈને સાપનું ઝેર જ્યારે કોઈ માણસને કરડે અને એનો બચાવ કરવાનો હોય ત્યારે એમાંથી જ બનેલી, એના એના તત્વોમાંથી બનેલી એક જે રસી છે એને આપણે anti anti snake venom કહીએ છીએ, વિનિન.
anti snake venom
અને એ બે ત્રણ કંપનીઓ છે બનાવે છે. એ આપણા શરીરની અંદર પાવડર સ્વરૂપે હોય, એને લિક્વિડ બનાવીને આપણા શરીરમાં દાખલ કરવામાં આવે છે અને એનાથી આપણે બચી જઈએ છીએ. અર્લીએસ્ટ પોસિબલ જો શક્ય હોય તો સરકારી સિવિલ હોસ્પિટલમાં જવું, કારણ કે સ્નેક વિનિન જે છે એ બહુ મોંઘી દવા છે.
જાઓ.
સાપનું ઝેર જો વધી ગયું હોય તો ઘણી બધી માત્રામાં દવા આપવી પડે. હવે આઠસો હજાર રૂપિયાની એક વાયલ છે, ઘણી વખત ચાલીસ ચાલીસ પચાસ પચાસ સો સો વાયલ આપવી પડે. તો પચાસ સો વાયલ નાના માણસને, ગામડાના માણસને કેવી રીતે પરવડે આઠસો હજાર રૂપિયાની? તો સરકારી સિવિલ હોસ્પિટલની અંદર આનો મફત ઉપચાર છે.